છેલ્લા થોડા મહિના પહેલા ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી Bhupendra patelની આગેવાની હેઠળ કન્યા કેળવણી કાર્યક્રમ અને શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી દરમિયાન જે અંતરિયાળ ગામડા હોય કે પછી શાળાઓ હોય તેને લઈ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ હાજર રહ્યા હતા અને શાળા પ્રવેશ મહોત્સવ કરવામાં આવ્યો. પરંતુ ગુજરાતની અંદર જે શરમજનક ઘટના કહી શકાય કે જ્યાં નીચું જોવું પડે એવી બાબતો પણ સામે આવતી હોય છે કે જ્યાં શિક્ષણના નામે છોકરાઓને પોતાના જીવ સાથે રમત કરવી પડે છે અથવા તો પોતાનો જીવને દાવે લગાડી અને પછી ભણવા જવું પડે છે. થોડા દિવસો પહેલા અમે એક તમને સમાચાર બતાવ્યા હતા કે જેની અંદર છોટાઉદેપુરમાં હોડીમાં બેસી અને નવ જેટલા બાળકોને શિક્ષણ પ્રાપ્ત કરવા માટે જવું પડે છે. આદિવાસી પટ્ટાની અંદર હાલત અતિ ગંભીર બની ગઈ છે. શિક્ષણનો મુદ્દો હોય, જળનો મુદ્દો હોય કે પછી કોઈ અન્ય મુદ્દાઓ હોય તેને લઈ અને અવારનવાર વિપક્ષ સરકાર ઉપર આવા પ્રહાર કરતું આવ્યું છે. ફરી એક વખત Chaitar Vasavaનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે જેની અંદર તેઓ scholarship માટે જે વિદ્યાર્થીઓ એલિજિબલ છે, જે લોકોને scholarship મળવાની છે તેના માટે શાળા દ્વારા અમુક કાગળિયા એટલે કે ડોક્યુમેન્ટ માગવામાં આવે છે. આ ડોક્યુમેન્ટની અંદર આધાર કાર્ડનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જ્યારે કે આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે નર્મદા જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારની એવી સુવિધા નથી કે જ્યાં ફટાફટ તમારું આધાર કાર્ડ અપડેટ થઈ જાય. સમગ્ર મુદ્દાને લઈ અને વાત કરવામાં આવે તો આધાર કાર્ડ માટેના એક બે કેન્દ્રો છે જ્યાં પણ રોજ દોઢસોથી બસો જણાની લાઈન લાગે છે. આ સમગ્ર લાઈનની અંદર લોકો દૂર દૂરથી આવે છે, ત્યાં રાત્રિ રોકાણ કરે છે અને પછી નિરાશ થઈને ઘરે જતા રહે છે, કારણ કે સરકારી જવાબ એવો જ મળી જાય છે કે સર્વર ડાઉન છે. સમગ્ર મામલાને લઈને Chaitar Vasavaએ સરકાર સામે ફરી એક વખત નારાજગી વ્યક્ત કરી છે અને વીડિયો વાયરલ થયો છે. શું છે તે વિડીયોની અંદર જોયો.
છેલ્લા એક મહિનાથી શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસ કરતા તમામ બાળકોના ઓનલાઈન શિક્ષણ શિષ્યવૃત્તિની કામગીરી માટે ફરજિયાત Aadhaar card, mobile number, bank passbook અને રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની scholarship જમા થશે એવી સૂચના આપવામાં આવી છે. જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે, ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી. અમારા dediyapada વિસ્તારની જ વાત કરીએ, માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને ત્રણ ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર, બીએસએનએલ, પોસ્ટ ઓફિસ, એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે. આના કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે, ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે દોઢસોથી બસોથી પણ વધારે લોકો લાઈન પર ઊભા રહે છે. સર્વર ડાઉન હોવાના કારણે માત્ર પચાસથી સાહીઠ આધાર કાર્ડ જ અપડેટ થાય છે. તેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે. અમે અગાઉ પણ ઓગણત્રીસ ચાર બે હજાર ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રાંત અધિકારીશ્રીને, ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ નર્મદા કલેક્ટરશ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે, જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ. છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી, જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે. આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઈનો પર રહી છે, અઠવાડિયા બાદ એનો નંબર આવે છે, રાત્રિવાસો કરે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. એના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય, લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ.
તો જે પ્રમાણે અત્યારે આદિવાસી પટ્ટાની અંદર આધાર કાર્ડ જેવી બેઝિક અપડેટ કરાવવાની સુવિધા અને ટેકનોલોજીના જે પ્રમાણે સરકાર દાવા કરે છે તે પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.